GSSSB માં ભરતી આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં પેટા હિસાબનીશ અને હિસાબનીશની અને બીજી ઓડિટર ને સબ ઓડિટર વર્ગ ત્રણની ભરતી બહાર પડી છે. ટોટલ ચારસો ને છવ્વીસ ખાલી જગ્યા ઉપર ભરતી છે. એના ફોર્મ ભરવાની શરૂઆત છે એ સત્તર નવેમ્બર બે હજાર પચીસથી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરવાની શરૂઆત થશે અને તમે એના ફોર્મ છે એ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ભરી શકશો. ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે ગ્રેજ્યુએશન તમારું કમ્પ્લીટ હશે તો તમે આના ફોર્મ ભરી શકશો. એ પછી તમે બીકોમ કરેલું હોય કે પછી તમે બીબીએ કરેલું હોય અથવા તો તમે બીએ કરેલું હોય કે પછી તમે બીસીએ કરેલું હોય તો તમે આ ફોર્મ છે એ ભરી શકશો. હા, બીએસસી એમએસસી વાળા આના ફોર્મ નહીં ભરી શકે, એટલે એ લોકો આના માટે એલિજિબલ નથી. બાકી મેં જેમ કીધું એમ ગ્રેજ્યુએશન કરેલું હશે તો તમે આમાં એપ્લાય કરી શકશો. ગુજરાતી અથવા હિન્દી ભાષાનું તમને નોલેજ હોવું જોઈએ, કોમ્પ્યુટરનું થોડું ઘણું તમને નોલેજ હોવું જોઈએ. હવે વાત કરીએ એજ લિમિટની, તો પાંત્રીસ વર્ષથી વધુ તમારી એજ છે એ ના આવવી જોઈએ. બાકી રિઝર્વેશન કેટેગરી વાળાને જે છૂટછાટ મળે છે અને સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારને પણ છૂટછાટ મળે છે, પીડીએફમાં મેન્શન કરેલ છે કે કેટલા વર્ષની છૂટછાટ મળે છે. ત્યાર પછી વાત કરીએ આપણે એક્ઝામ પેટર્નની, તો સૌથી પહેલા આમાં તમારે દોઢસો માર્કની સીબીઆરટી અથવા તો એમસીક્યુ એ પછીથી નક્કી કરવામાં આવશે, એટલે ટૂંકમાં એમસીક્યુ ટેસ્ટ લેવાશે દોઢસો માર્કની, જેમાં જનરલ સ્ટડીનું આખું એક પેપર હશે, બે કલાકનો સમય હશે, જેમાં ટોટલી બધા સબ્જેક્ટ તમારે આવી જશે. કયા કયા? તો કે જનરલ નોલેજ છે, મેથ્સ છે, રિઝનિંગ છે, એકાઉન્ટિંગ, ઓડિટિંગ, ઇકોનોમિક્સ, ત્યાર પછી ન્યુમેરિકલ એબિલિટી એટલે મેથ્સ છે એ જેમાં આવી જાય. ટૂંકમાં દરેક જાતના હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, બધા સબ્જેક્ટ છે એ ટોટલ દોઢસો માર્કનું આખું પેપર હશે. એ તમે ક્વોલિફાય કરશો પછી મેઇન્સ આવશે. મેઇન્સમાં સો સો માર્કના બે પેપર હશે. પેપર વન છે સો માર્કનું, જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ આવી જશે. બીજું પેપર છે એ સો માર્કનું, એમાં સબ્જેક્ટ રિલેટેડ એકાઉન્ટિંગ ને ઓડિટિંગ રિલેટેડ તમારું પેપર હશે. ટોટલ છે સો સો માર્કના બે પેપર હશે અને એમાં બે પેપરમાં ત્રણ ત્રણ કલાકનો સમય હશે. આવી રીતે તમારી મેઇન્સ થશે. તો હવે આ ભરતી માટેની તૈયારી કરવા માટે જ્ઞાન લાઈવ એકેડેમીનો એક સ્પેશિયલ બેચ છે, જેનું નામ છે વિજય રથ બેચ, જેમાં તમને ઓડિટર, સબ ઓડિટર, એકાઉન્ટન્ટ અને સબ એકાઉન્ટન્ટનો ટોટલ પ્રિલિમ્સ પ્લસ મેઇન્સનો જેટલો પણ સિલેબસ છે એ સંપૂર્ણ સિલેબસ સાથેની તૈયારી કરવામાં આવશે. ડેઇલી વોટ્સઅપ ટાસ્ક આપવામાં આવશે, સાથે બે, ત્રણ ને પાંચ માર્કના જે ક્વેશ્ચન છે એનો અલગથી એક સેશન રાખવામાં આવશે. ગુજરાતી અને અંગ્રેજી વિષય પણ વધારે મહત્વ આપવામાં આવશે, સાથે મોક ટેસ્ટ પણ હશે અને બીજું તો કે મોડલ આન્સર છે, દરેક ક્વેશ્ચનના મોડલ આન્સર પણ આપવામાં આવશે. અને હા, આ બેચમાં જો તમારે જોડાવવું હોય તો ઓલરેડી પાંચ નવેમ્બર બે હજાર પચીસથી જ આ બેચ છે સ્ટાર્ટ થઈ ગયો છે, તો હજી પણ સમય છે, કેમ કે ભરતી આવી ગઈ છે, તૈયારી તો કરવી જ પડશે. તો ફટાફટથી આ બેચમાં જોડાઈ જાઓ. મેં પ્રાઇસ લખેલી છે, પોસ્ટરમાં મેન્શન કરેલી છે કે વિથ બુક્સ, એટલે જો તમે મટીરિયલ સાથે આ કોર્સ છે એને પરચેસ કરશો તો કેટલી પ્રાઇસ છે, વિધાઉટ મટીરિયલ તમે આ કોર્સને પરચેસ કરશો તો કેટલી પ્રાઇસ છે, અને કોન્ટેક્ટ નંબર પણ મેન્શન કરેલા છે. તો જો તમારા બેચમાં જોડાવવું હોય તો જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા તો કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં કોન્ટેક્ટ કરીને પણ તમે આ બેચમાં જોડાઈ શકો છો. Thank you.